નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nari Prahar News. આપણે આજે એક મુખ્ય અને અગત્યની ચર્ચા કરવા આવ્યા છે કે વેધર એનાલિસિસ માટેની વિસ્તૃતથી માહિતી સમજવા આવ્યા છે કે જે અરબી સમુદ્રમાં લો પ્રેશર હાલ તૈયાર થઈ રહ્યું છે અને આગાહીકારોની આગાહી મુજબ 28 તારીખે વાવાઝોડું આવવાની શક્યતા છે. એ વાવાઝોડાનું નામ શક્તિ આપેલું છે. શક્તિ વાવાઝોડું જે શ્રીલંકા દેશે આપેલું છે, એટલા માટે નામ આપવામાં આવી રહ્યા છે કે ભૂતકાળમાં પણ એવા કેટલાક સાયક્લોન બની ગયા છે અને સર્ક્યુલેશન વાવાઝોડા બની ગયેલા છે કે જેના ભાગરૂપે અને સાવચેતી રૂપે એક ઓળખ પેદા થાય એટલા માટે આ વાવાઝોડું અરબી સમુદ્રમાં જે વાવાઝોડું છે એનું શક્તિ નામ શ્રીલંકા તરફથી આવેલા છે. શ્રીલંકા તરફથી કેમ આપવામાં આવ્યું? એટલા માટે કે દરિયાકાંઠાના જે પણ દેશો છે, સમુદ્ર કાંઠાના સંગઠના જે કઈ દેશો છે, યુએઈ, શ્રીલંકા, બાંગ્લાદેશ, ઇન્ડિયા, તે દેશો એક WMO organisation તરફથી આ એક નામ અપાતા હોય છે કે આગળ ગયા વર્ષે પણ બિપરજોય તરીકે વાવાઝોડાનું નામ અપાયું હતું. તેને આગલા વર્ષે પણ તોકતે નામ અપાયું હતું અને તેને આગલા વર્ષે પણ ઓખી નામથી આપણે ઓળખ્યું હતું અને આ વખતે શક્તિ વાવાઝોડાનું નામ અપાયું છે. એટલા માટે એના ભાગરૂપે નામ અપાતા હોય છે કે એક બાજુ અરબી સમુદ્રમાં જે સર્ક્યુલેશન બની રહ્યું છે અને એક બાજુ બંગાળની ખાડીમાં પણ જે સર્ક્યુલેશન બની રહ્યું છે, તેના ભાગરૂપે આપણે એક ઓળખ પેદા થાય અને એના નામથી સાવચેતીના પગલાં ભરવામાં આવે એટલા માટે આ WMO દ્વારા આ નામ અપાઈ રહ્યા છે. તો આ જે લો પ્રેશર દરિયા સમુદ્ર અરબી સમુદ્રમાં બની રહ્યું છે તે ડિપ્રેશનમાં જશે અને ડીપ ડિપ્રેશન બની સાયક્લોન સર્ક્યુલેશન થશે. ત્યારબાદ આ વાવાઝોડુંની શક્યતા અને પરેશ ગોસ્વામીની આગાહી 23થી 24 તારીખ સુધીથી અતિ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. હાલ કેટલાક રાજ્યો અને કેટલાક જિલ્લાઓમાં એલર્ટ પણ આપી દેવાયું છે ગુજરાત સરકાર દ્વારા. પણ જે 28 અને 31 તારીખ સુધીમાં આ જે વાવાઝોડું આવશે તે આપણે એક પ્રાર્થના અને દુઆ સાથે કે વિનાશ લઈને ના આવે, હળવાશથી વાવાઝોડું પસાર થાય એવી આશા સાથે તમે દ્રશ્યમાં જોઈ શકો છો.
અરબી સમુદ્રમાં હળવા અને હળવાના કારણે લો પ્રેશર બનવાની શક્યતા છે.
જેને લઈ વાવાઝોડું સર્જાશે અને તે ગુજરાતની આગાહી પ્રમાણે ગુજરાતમાં પણ 24 અને 25 મેથી ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. ત્યારે વાવાઝોડાની અસર પણ જોવા મળશે. ત્યાં ધીમે ધીમે લો પ્રેશર બની, ત્યારબાદ ડિપ્રેશન બને છે અને ડીપ ડિપ્રેશન બની સાયક્લોન સર્ક્યુલેશન બની શક્તિ વાવાઝોડાના નામથી દરિયાના કાંઠાના વિસ્તારમાં થઈ સૌરાષ્ટ્ર અને ગુજરાતના દક્ષિણ વિસ્તારોમાં 31 મે સુધી અસર જોવા મળશે. તેમજ કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. 28 મેની આસપાસ વાવાઝોડું દરિયાના કાંઠે ટકરાવાની સંભાવના છે. હજુ સુધી આઈએમડી એટલે કે હવામાન વિભાગ તરફથી સ્પષ્ટ માહિતી જાણવામાં મળેલ નથી. રિપોર્ટર તસ્લીમ પીનાવાલા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।